પરીક્ષા આપે અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેવા શુભ આશ્રયથી કામરેજ ખાતે પલસાણા અને કામરેજ ની સાત જેટલી શાળાઓના વિદ્યાર્થીઓ માટે મોડલ ટેસ્ટ બે હજાર નું આયોજન કરવામાં આવ્યું કામરેજ અને પલસાણા ના દસ અને બાર માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારના પરીક્ષાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો વિદ્યાર્થીઓ પરીક્ષા બાબતે કોઈ ભય ન રહે અને તે માટે કરાયેલા આયોજનમાં વિવિધ શાળાના શિક્ષકો પણ હાજર રહ્યા હતા તથા બોર્ડની પરીક્ષાના નિયમો પ્રવેશ વગેરે બાબતોથી વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા